અને વાડીની મોટે
પાર્ટીની શરૂઆત થઈ ગઈ છે. શું બનાવવાના આજે આપણે?
પનીર ટીકા મસાલા.
પનીર ટીકા મસાલા.
પહેલા બનશે રેસીપી, પછી બનશે ફિલ્મ.
વાહ.
હાય. 5 21 90 9 43.
90.
લાકડા મતલબ દેશી ગેસ.
દેશી.
નામ વિજય જીતુભા.
બિલકુલ બિલકુલ.
જામકંડોરણા તાલુકો, જિલ્લો રાજકોટ, ગામ ચિત્રાવડ પાટી.
તમે જોઈ શકો છો, અહીંયા હાલ પનીર એમાં નાખવામાં આવેલ છે. હવે પનીરનો તડકો લાગી રહ્યો છે અહીંયા. જસ્ટ હમણાં જ લઈને આવ્યા છે.
તાજી તાજી.
તાજી તાજી વાડીની અંદરથી. ઓ my God, super. તો અહીંયા જે છે આપણી પનીર ટિક્કા તૈયાર થઈ ગઈ છે, એની મોજ માણી રહ્યા છે આપણા બધા મિત્રો.
બહુ મજા આવી. આવો અઠવાડિયે બે વાર થાય તો મજા.
તો અત્યારે હું હાલ આવી ગયો છું મારા એવા ટેણિયા ફ્રેન્ડ, મારો મિત્ર છે જે નાનકડા ટેણિયા છે, એમનો વિડીયો આ તમે જોયો હશે ભૂતવાળો. એમની વાડી છે. શું નામ છે?
કૃપાશ્રી.
હા, કૃપાલસિંહની વાડી છે. તો એની વાડીની અંદર શું છે, મજા સરસ એવી મજાની ગાયો છે, તો એ તમને દેખાડીશું. એ તમને નામ જણાવશે. આનું નામ શું છે? આ ગાયનું નામ શું છે?
આ ગાયનું નામ મીરા.
મીરા.
મીરા, મીરા.
મીરા, ક્યા બાત હૈ, બહુ સુંદર એવી સરસ ગાય છે મીરા.
અને આનું નામ જલપરી.
જલપરી, ઓહો, ગજબ નામ રાખ્યું જલપરી. પછી?
આનું નામ કૌલી.
કૌલી.
કૌલી, કૌલી.
કૌલી. પછી નાનો એવો ગાયનો બછડો છે, બાછડો.
વાહ વાહ, આવતા રહ્યો.
તમે જોઈ શકો છો આ નાના નાના બછડા છે ગાયના.
આનું નામ ભૂરી.
ભૂરી. ઓહો, ભૂરી તો એમને ત્યાં ટુકલાની વેડી વાડીમાં પડી હતી, પણ એ ભેંસ હતી, પણ આ બાછડો છે નાનો, હે ને?
વાછડી.
લાગે છે ને?
વાછડી.
હા, સરસ સરસ.
હજી પરમદી જ આવ્યો છે.
અચ્છા, પરમ દિવસે આવ્યો એમ?
હા.
બરોબર. પછી આનું નામ?
આનું નામ ચકુ.
ચક્કુ. ઓહો, સરસ નામ છે ચક્કુ. કેમ છો ચક્કુ? જો ચક્કુ જોઈ રહ્યો છે આપણને. ચક્કુ, ચક્કુ, બહુ સરસ એવું ચક્કુ છે. જય હો ગૌ માતા કી જય હો. મિત્ર બહુ સ્માઇલ, મતલબ બહુ હસતા મુસ્કરાતા, મતલબ એમની સ્માઇલ પર આખી દુનિયા ફિદા છે એમ ને. અત્યારે હાલ અમે બેઠા છીએ આપણા મિત્ર એવા નાનકડા એવા ટેણિયા કૃપાલસિંહજીની વાડીએ. આજે દેશી ગામની અંદર દેશી પાર્ટી કેવી હોય છે એની રંગત જમી છે. આજે દેશી પાર્ટી કરીશું ગામની અંદર, વાડીની અંદર. શું હોય છે દેશી પાર્ટીનો આનંદ? તમે લોકો સિટીમાં બેઠા હો છો, તમે સિટીમાં પેલા બાર હોય, કેફે હોય, પબ વગેરે હોય, એની અંદર તમે પાર્ટી કરતા હશો, લેકિન ગામની વાડીની એક અલગ જ મોજ હોય. તો આજે તમને જણાવીશું ગામની દેશી પાર્ટી કેવી હોય છે. ગામની પાર્ટીની અંદર શું હોય છે ખાસ એવું?
ગામની પાર્ટી
હા હા
ચૂલામાં રાંધવાનું અને વાડીએ ખાવાનું અને વાડીની મોટે દલા.
વાહ, અમારા ટેણિયા એવા નાનકડા ફ્રેન્ડ કૃપાલસિંહજીએ જણાવ્યું કે વાડીની મોજ કેવી હોય છે એ તમને જણાવીશું આગળ. અહીંયા જે છે પાર્ટીની શરૂઆત થઈ ગઈ છે. આ જે છે કાંદા જે છે, કાંદા અને લસણ બધું ભેગું કરીને અહીંયા જે છે ડ્રાય કરી રહ્યા છે. પછી ટમાટર છે, કાંદા છે. હજુ બીજા મિત્રો આવવાના છે. તો મેન કંદોઈ જે છે, આપણા મેન રસોઈયા કંદોઈ ભાઈ હજુ આવવાના છે, મતલબ મિત્ર છે આપણા ગ્રુપના. બધા ભેગા થઈને આજે મોજ માણીશું પાર્ટીની. શું બનાવવાના છે એ પણ તમને આગળ રેસીપી જણાવીશું, કેવી રીતે પાર્ટી ઉજવીશું અહીંયા, એની મોજ પડશે આગળ. તો અહીંયા અમારા ભાઈને પાર્ટીની અંદર જે રંગ જમાવાળા મેન કંદોઈ છે, વાત કરતા હતા આપણે કંદોઈ જી આજે રેસીપી બતાવશે હવે શું બનાવવાના. અચ્છા, શું બનાવવાના આજે આપણે?
પનીર ટીકા મસાલા.
પનીર,
પનીર ટીકા મસાલા.
પનીર ટીકા મસાલા. શું વાત છે! એમની સાથે એમને હેલ્પરમાં બે જણા છીએ. શું નામ છે તમારો? હરપાલસિંહજી. તમે પણ એમની સાથે સપોર્ટિંગમાં. અને બીજા પણ મિત્ર છે, એમને તમે જોયા હશો વિડીયો, ઘણા બધા વિડીયો અત્યારે વાયરલ બોય છે. શું કહેવા માંગો છો આજે પાર્ટીમાં? શું મહેફિલ જમવાની આજે?
પનીર ટીકા મસાલા. પહેલા બનશે રેસીપી, પછી બનશે ફિલ્મ.
હા, અમેઝિંગ.
હિન્દી બોલો.
ફાઇનલી આ જે છે પાર્ટીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જે દેશી તરીકે આપણે જે છે ચૂલો અહીંયા પ્રગટ કરવામાં આવ્યો છે.
પ્રોગ્રામ કયો?
આ જે દેશી લાકડાની ઉપર જે છે હવે રંગત જામશે. આપણા જે બાકીના સભ્યો હતા એ આવી ગયા છે, માવો બનાવી રહ્યા છે અહીંયા.
કાળુભાઈ, હાય.
કાળુભાઈ,
હાય.
એ અમારા સુરદાસભાઈ છે, એ છે. શું નામ છે એમનો?
હા, એમ.
નામ છે કાલુભાઈ.
કારુભાઈ.
કાલુભાઈ કંદોઈ છે. હું એમપી.
કારુભાઈ કંદોઈ.
એ તું માન નાખી આવી કિડની આખું તો એની હાલે એમ નથી. આ બે કિડની કાઢીને વેચવાની છે. કોઈ પણ ને એવી કિડનીની જરૂર પડે તો મારો સંપર્ક કરે.
હા, તમારા નંબર?
6352190943.
90 90 43.
90943.
90 9 43. બરોબર, બે દઈ દેવી છે.
અને બે દઈ દેવી. હા,
અને તમારે કેટલી આપવાની?
કોણ મને દો?
મારે તો છે.
આ બોલા કોણ આઈડું?
પણ કામ નહીં કરતી.
હા,
કોણ આઈડું?
આ તમે જોઈ રહ્યા છો સામે લાકડા લેવા ગયા છે, એમને લાકડા નહીં મળતા.
દેશી ગેસ બી ગોતે છે ભાઈ.
બોલો,
લાકડા મતલબ દેશી ગેસ.
દેશી ગેસ,
હા,
લાકડા મતલબ
લાકડા મતલબ દેશી ગેસ.
દેશી ગેસ. શું Gas?
Gas gas.
બિલકુલ સહી વાત છે, બિલકુલ. પનીર જે છે કટિંગ થઈ ગયું છે. હવે પનીર સાથે જે છે ટમાટર, અને અહીંયા પનીર જે છે ક્રશ કરી દીધું છે.
ટમાટર, શું છે? પેલું પ્યાજ,
પેલું પ્યાજ, અને પ્યાજને પણ ક્રશ કરવામાં આવે છે અહીંયા.
એ ધનિયા,
એ ધનિયા, આ છે દેશી ધનિયા,
દેશી ધનિયા. ભાઈની કળા જો આઈકુમાં એને સુરદાસ છે તો ટ્રેક્ટર ચલાવી રહ્યા છે.
બરોબર. જો આ જે સ્વરાજનો ટ્રેક્ટર દેખાય છે તમને, તો બહુ સારા એવા મહેનતી વ્યક્તિ છે સુરદાસભાઈ છે આપણા અહીંયા ગામ ચિત્રાવડમાં. બહુ સારા એવા ભોળા વ્યક્તિ છે.
પછી એનું નામ પૂછો તમે.
તમારું નામ શું છે દાદા?
મારું નામ વિજય જીતુભા, જામકંડોરણા તાલુકો, જિલ્લો રાજકોટ, ગામ ચિત્રાવડ પાટી.
બિલકુલ બિલકુલ બિલકુલ. આજે આ તમે નવો ટ્રેક્ટર લીધો, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સારું લાગ્યું.
બિલકુલ. મહેનત પણ બહુ વધારે કરો છો તમે, હા?
હા હા.
બિલકુલ
તો આંખોની તમને કોઈ તકલીફ નથી?
આંખોની તકલીફ છે પણ હું ભાગ્યો રાખું.
આ ટ્રેક્ટર કોણ હાકે છે?
બિલકુલ બિલકુલ.
ટ્રેક્ટર મારો ભાઈ આકે, મેં લીધું મેં.
અચ્છા, લીધો તમે, તમારા ભાઈ આંકે છે.
હા,
કાંઈ નહીં કાંઈ, આપણે ભગવાનથી ઈશ્વરથી પ્રાર્થના કરીશું, જેમ સુદામા ભગવાન શ્રી કૃષ્ણ મળ્યા હતા એમ.
આવો.
તમારા મેરેજ થઈ ગયા છે?
નહીં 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 નહીં.
નથી તો કરવાના છે? કેમ?
તો ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે મળ્યા હતા સુદામાજીને, એવી રીતે તમે પણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરજો તો તમને પણ ભગવાન શ્રી કૃષ્ણ મળશે, બરોબર ને?
હમ ઓકે ઓકે.
અને તમારી બધું મનોકામના પૂર્ણ થાય એવી ભગવાન શ્રી કૃષ્ણથી આપણે પ્રાર્થના કરીશું.
હજી આપણે ઇકો લેવાનો વિચાર છે.
અચ્છા, હજી ઇકો લેવાનો વિચાર છે, બરોબર.
હા, ઓકે.
આવશે તમારી ઇકો, સ્કોર્પિયો, BMW, Mercedes બધી આવશે, બરોબર ને?
હા, ઓકે.
ભટકાઈને મળતા
અને આ ટ્રેક્ટર બહુ મોટું છે.
હા.
જો ટ્રેક્ટરની પાછળ પણ આમાં લારી લાગેલી છે, એમાં બધું સામાન ગોઠવેલો છે એમનો.
લારી છે.
હા, અંદર રાવટી રાખીને સા પાણી પાય છે.
અચ્છા, સા પાણી પાય છે એમ ને, બરોબર. અહીંયા ગ્રામજનો છે આપણી સાથે, આ ટેણીઓ છે, એમને પૂછીશું. આ આપણા સુદામા ભાઈ ટ્રેક્ટર લીધો, કેવું લાગે છે બેટા તમને?
સારું છે કે
સારું છે.
હા, તો આપણા સુદામા ભાઈનો ટ્રેક્ટર હતો અહીંયા ગામમાં, બહુ સરસ મજાનો એવો ટ્રેક્ટર લીધો. હજુ જીવનમાં ઘણી પ્રગતિ કરે એવી આપણે ઈશ્વરથી.
હજી તો ભગવાન આંખું નથી આપી.
બિલકુલ, બસ એ પણ આપશે જ્યારે એ પરીક્ષા મતલબ જે હોય ને ઓલી વખતે.
તેથી ઓલી વખતે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પ્રોગ્રામમાં જઈશ ને રાવટી રાખે, કોઈને સા પાણી પાય છે સમજ્યા?
બરોબર, સેવાભાવી વ્યક્તિ છે, સેવાભાવી. જે આપણી ગામડાની દેશી પાર્ટી છે એની રેસીપી બનવા માટે તૈયાર શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા દેશી ચૂલો છે ગામનો, ત્રણ એવા પથ્થરો મૂકેલા, એની વચ્ચે લાકડા મૂકેલા, પછી આ અંદર જે છે બઘાર આપવામાં આવેલ છે, તડકા.
તડકા તડકા વઘાર, દેશી તડકા.
તો એ આપણા દેશી તડકા. અને જે આપણા મિત્ર એવા કંદોઈભાઈ, એ અત્યારે રવિરાજસિંહજી શરૂઆત કરી દીધી છે પાર્ટીની.
એ મોઢું હવે બનાવવામાં ધ્યાન દેવા દે. ભલે એ રીતે બોલીને ઉતારી રાખે.
રવિરાજસિંહ ગાંડુ બોલો, રવિરાજસિંહ ગાંડુ
મોઢું દેખાય તો ખબર પડે કોણ છે આ.
હવે આ ટમાટર, ટમાટર વઘાર પછી હવે ટમાટર એમાં
ટમાટર તડકા લગાને કે બાદ ટમાટર.
તડકા લગાને કે બાદ में જો है ટમાટર નાખવામાં આવે છે આમાં.
ખાવું પડું આમ તો આ બરફનો ગાંગડો આની પર ટૂંકો પડે.
થાકી જ જઈ બે દીમાં. હાપો લઈ હતી, પનીર હતું, કાંઈ ના
તાજું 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 હતું. આ તાજું નહીં,
થઈ ગયા.
આ ગોળના ભીલા જેવું છે. મયરને આ ઘી ભેળ તો ઘી.
એનો પ્રોગ્રામ છે, તમે કાંઈ ગાયું ગયો
આ બધું ઉતારી લીધું.
તે કેમ રોક્યો?
તો આ તમે જોઈ શકો છો, અહીંયા હાલ પનીર એમાં નાખવામાં આવેલ છે.
કાલ ભલે વાન ભરીને ગાંઠિયા ખવડાવ્યા. વાન નથી નીકળ્યું, આપણે બેઠા હતા.
હવે પનીરનો તડકો લાગી રહ્યો છે અહીંયા.
કાંઈ આપણે બેઠા વાન નહોતું નીકળ્યું. કાંઈ વાન નહોતું નીકળ્યું.
એના બીજા ભેગી શું એવી છે?
તો આ પાર્ટી માટે જે લકડી લેવામાં આવી છે, જોઈ શકો છો તમે.
જો એમને પકડતા આની હાથ પકડ એમને.
આ લાકડી લેવા ગયા હતા આપણા ભાઈ, દેશી લાકડી લઈને આવી ગયા છે.
હલાવજો થોડુંક ઘણું વધારે. દેશી.
હવે આવશે દેશી આનંદ.
આ ડુંગળી લઈ લ્યો, દેશી ડુંગળી.
દેશી
પછી આ દેશી ડુંગળી, અચ્છા દેશી ડુંગળી,
બનાવી ભાઈ.
તો
ઓ my God. આ જોઈ શકો છો તમે દેશી ડુંગળી કેવી હોય છે વાડીની આપણી.
યાર
બહુ મસ્ત સરસ એવી મજાની દેશી ડુંગળી જસ્ટ હમણાં જ લઈને આવ્યા છે, તાજી તાજી વાડીની અંદરથી.
તાજી તાજી.
ઓ My God, super amazing.
અને ભાઈનો સીન લઈ લેજો. આ ભાઈના ખેતરમાં છે ડુંગળી.
મતલબ આ ડુંગળીને શું કહેવાય અહીંયા આપણી દેશી ભાષામાં?
ડુંગળી જ કીએ.
ડુંગળી જ કહીએ.
નહીં, આને કસ્તુરી.
કસ્તુરી. આ ભાઈનો કેવું છે કસ્તુરી, આમના ગામમાં કસ્તુરી કહેતા હશે એમ ને?
ક્યાં કસ્તુરી? કસ્તુરી કસ્તુરી.
તમારા દેશમાં મતલબ કસ્તુરી કહે છે એમ ને? બિલકુલ. કયો દેશ છે તમારો?
ગુજરાત. તો ખમણી નાખો તો કેટલા એટલા કટકા કરો, ખમણી નાખી એટલે ખાટું થઈ
ગુજરાત તો રાજ્ય છે, એટલે આ દેશ કયો છે તમારો?
ઇન્ડિયા.
જાય. હા એમ.
તમારે નહીં બોલવાનું. તો આ ભાઈ જે છે કોઈ બીજા દેશમાંથી આવ્યા છે અત્યારે હાલ.
ના ડુંગળી કા
કયા દેશમાંથી આવ્યા તમે?
એમપી.
India.
India. India. તો તમારા ત્યાં શું કહેવાય છે આને?
કસ્તુરી.
કસ્તુરી કહેવાય છે. શું વાત છે. મતલબ રાજ્ય કયું છે તમારો?
ગુજરાત.
ગુજરાત. અમને રાજ્ય મને જોતા જ એમની ભાષા બદલાઈ ગઈ છે. આ વ્યક્તિ જ્યાં પણ જાય છે ત્યાં જેમ પેલો ક્રિકેટ નહીં હોય આમ રંગ બદલે છે.
નહીં.
જુઓ એ વ્યક્તિ આમ આપણા એમપીથી છે, પાણીપુરીવાળા ભાઈ છે, લેકિન અહીંયા ગુજરાતમાં આવતા જ એમણે પાણીપુરી મૂકી દીધી ને મસાલો જુઓ, આ જુઓ મસાલાની ફાંકી કેવી રીતે આ બધું આનંદ લઈ રહ્યા છે. આ તો છે અસલી દેશી આનંદ આપણા ગામડાનો, આપણી વાડીનો, આપણા ઇન્ડિયાનો, આપણો કલ્ચર. આપણા દુબઈના ભાઈબંધ જે વિડીયો જોતા હોય, અમેરિકાથી જોતા હો તો આ આપણી સંસ્કૃતિ. તમે અમેરિકા, દુબઈ, ફોરેનમાં રહેતા હશો, ઘણી બધી ટેકનોલોજી છે ત્યાં, લેકિન આવી ટેકનોલોજીનો મજા ના આવે તમને. આવી ટેકનોલોજી, આવો આનંદ લેવા માટે તમારે ઇન્ડિયામાં જ આવવું પડે, એ પણ આપણા ગામની અંદર.
ગામડાની અંદર, ગામની અંદર.
અભી જો હે इसमें डाला जा रहा है ये આ કયો મસાલો નાખ્યો આમાં?
પનીરનો.
પનીરનો મસાલો. હવે આની અંદર પનીરનો મસાલો નાખ્યો. હવે બીજો ફાડી રહ્યા છે.
આ જીરું છે, ખાંડેલું દળેલું જીરું, દળેલું ધનિયા પાવડર,
જીરું, દળેલું જીરું. આ જે છે દળેલું જીરું છે. એના પછી વસંત ક્લાસિક ગરમ મસાલા, આ ગરમ મસાલા એડ કરવામાં આવ્યું છે એમાં સ્વાદ અનુસાર.
ગરમ મસાલા,
તો બધા મસાલા નાખ્યા પછી કંઈક આ કલરનો દેખાય છે આપણા પનીર, કાજુ પનીર મસાલા.
કાજુ કઢી ઓર્ડર આવે. આ ભાઈ પણ ઓર્ડર લે છે હો.
અચ્છા,
લે લે ભાઈ, શૂટિંગ લે હાથમાં રાખ.
વાળા ભાઈ ત્યાંથી બધું ગાઈડ કરી રહ્યા છે. પાર્લે કા પપ્પા, આ તમે જે વિડીયો જોયો તો પાર્લે કા પપ્પા, એમનો ઇશ્તિહાર કરવાવાળા આ જ માણસ હતા. પાર્લે કંપનીના જે ચેરમેન છે એ પણ ટેન્શનમાં આવી ગયા, આ પાર્લેના પપ્પા લોન્ચ ક્યારે થયા?
હા, વાડીએ નથી.
તો અહીંયા જે છે ડુંગળીને કટિંગ કરવામાં આવી રહી છે, જે દેશી ડુંગળી હતી આપણે ગામની, સલાડ બનાવવામાં આવી રહ્યો છે.
ભાઈનું મોઢું લેતો, મોઢું ભાઈનું, એનું મોઢું તો લ્યો, એનો આખો સીન લ્યો. હવે એને પૂછો તમારા દાંતનો શું રાજ છે? જો દાંત કાઢ,
ઓહો, શું વાત છે, શું વાત છે!
એની સ્માઈલ નો શું રાજ છે?
આ તમે જે ડુંગળીનો સલાડ બનાવી રહ્યા છો તો આ તમારી જે સ્માઇલ છે એની ઉપર પૂરી દુનિયા ફિદા થઈ રહી છે. શું છે તમારી સ્માઇલનો રાજ, શું છે આજે જણાવશો અમારા વ્યુઅર્સને?
પછી ઓલો મોટો ઓલો કોણ કરે ઓલો હીરો, એ આમાં મૂકવાનું ભેગું.
એ તો નહીં બતાવતા, લેકિન એ ભાઈ જે પ્રશ્ન કર્યો છે એમને પૂછીએ, શું છે આમની સ્માઇલનો રાજ તમારા હિસાબે, તમારા મતે?
સ્માઇલનો રાજ, એની સ્માઇલનો રાજ તો આપણે એને પૂછવું હોય તો અહીંયા કહીએ તો તમને જાણવા નહીં મળે, એને સસરાને ત્યાં જવું પડે. આ સ્માઇલ ત્યાંથી લઈ આવ્યા છે ભાઈ.
ત્યાંથી લઈ આવ્યો છે.
હા,
ઓહો,
ભાઈ ઉતાર લીધો તો થોડો.
તો ફાઇનલી અહીંયા પનીર ટિક્કા મસાલા તૈયાર થઈ ગઈ છે. બધા જગા જમવા બેસી ગયા છે આપણા કૃપાલસિંહજી. બધી મહેફિલ તમે જોઈ શકો છો, ભોજનનો આનંદ લઈ રહ્યા છે અહીંયા મહાપ્રસાદીનો. આ આપણા પાર્લેના પપ્પા,
કઢીવાળાને બતાવતો, કઢીવાળાને.
પાર્લેના પપ્પા ઉર્ફ કઢીવાળા ભોજનનો આનંદ લઈ રહ્યા છે. કેવી લાગી તમને?
ના સાઈડ નહીં ઘટે.
અને આ બાજુ બધા અમારા મિત્રો ભોજનનો આનંદ લઈ રહ્યા છે. કેવી બની સબ્જી, કેવી બની?
Birthday boy.
Birthday boy. આજે બોય તમને ઝૂમ કરીને દેખાડું, આ બોયનો આજે બર્થડે પણ છે, તો બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા છે અહીંયા આપણે વાડીની અંદર.
મને આપો.
આ ભાઈને છાશ આપો, કૃપાલસિંહજીને. આ દેશી છાશનો આનંદ લઈ રહ્યા છે કૃપાલસિંહજી. કૃપાલસિંહજી, કેવું લાગ્યું તમને? આ સબ્જી કેવી લાગી? મજા આવી ગઈ?
મારો જ ઉતારે, મારી વાહે જ પડી ગયા.
તો અહીંયા ગામડામાં દેશી પાર્ટી કર્યા પછી જે છે અહીંયા રિવાજ છે કે હાથ તપાવવાનો.
હાથ તપાવવાનો, એના વિશે બે શબ્દ બોલું.
એના વિશે શું બે શબ્દમાં શું કહેવા માંગો છો તમે?
આની સિઝન હોય, આનું ઠંડીમાં આનું બાળપણ હોય.
ઠંડીમાં આનું બાળપણ હોય.
હા, ઉનાળામાં આની જુવાની હોય.
પછી શિયાળામાં?
શિયાળામાં આનું બાળપણ હોય, ઉનાળામાં આની જુવાની હોય અને ચોમાસામાં આનું બુઢાપણ હોય.
તો આ હતા આપણી સમક્ષ પાર્લેના પપ્પા આવ્યા. તો અહીંયા જે છે આપણી પનીર ટિક્કા તૈયાર થઈ ગઈ છે, એની મોજ માણી રહ્યા છે આપણા બધા મિત્રો. ફૂલ દેશી આનંદ.
તો તપેલું રાખ વચમાં.
અને આપણા સુદાસભાઈ પણ છે, આનંદ લઈ રહ્યા છે. એમને પૂછીશું કેવું લાગ્યું તમને, કેવી સબ્જી કેવી લાગી?
બહુ બહુ મજા આવી. પનીર ટીકાનો પ્રોગ્રામ છે, બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા, બહુ મજા આવી. આવો અઠવાડિયે બે વાર થાય તો મજા.
અઠવાડિયે બે વાર થાય તો મજા આવે. કાંઈ નહીં, હવે અઠવાડિયે બે નહીં ત્રણ વખત કરીશું બસ.
Okay, okay, right.
ભાઈ છે જયદીપભાઈ, કેવી લાગી તમને સબ્જી, કેવી લાગી પનીર ટિક્કાની?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. તમને અઠવાડિયામાં કેટલા વખત આ પ્રોગ્રામ ગોઠવાય?
બે વાર.
એક વાર.
એક વાર.
અરે
આપણા કૃપાલસિંહજી છે, શું કહેવા માંગો છો તમે?
તમે બતી મૂકી છે
તને શાક કેવું લાગ્યું એમ?
તમને શાક કેવું લાગ્યું?
બહુ જબરદસ્ત.
કેવું લાગ્યું?
જબરદસ્ત.
જબરજસ્ત. શું વાત છે. આ હતા આપણા કૃપાલસિંહજી, થોડા શરમા છે આમ જુઓ, પણ એમની સ્માઇલ બહુ સારી છે, હે ને? જુઓ, જેઠાલાલની યાદ આવી જાય મને. આને જોઉં ને મને જેઠાલાલ યાદ આવી જાય. આ કોણ છે? હા હા, પાર્લે ને પપ્પા.
પાર્લે પપ્પા.
આપણી સમક્ષ અત્યારે ગોકુલધામ સોસાયટી છે, આ એકમે સેક્રેટરી ભીડે માસ્ટર. ભીડે માસ્ટર, આ તમે આજે અમારા ગામમાં આવ્યા, આ ગામમાં જે પનીર ટીકા મસાલાની સબ્જીની વાનગી આપણે ટેસ્ટ માણ્યો, દેશી દેશી પાર્ટી કરી, કેવી લાગી તમને?
બહુ મસ્ત લાગ્યો.
મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ.